પોરબંદરના યુવા પત્રકારની પુત્રીએ રાજ્યકક્ષાની કરાટે સ્પર્ધામાં ડબલ ગોલ્ડ મેડલ મેળવતા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે, જે બદલ પ્રજાસત્તાક દિવસે રાજ્ય સરકાર તરફથી તેનું કલેક્ટર દ્વારા સન્માન કરતા અભિનંદન વર્ષા થઈ રહી છે. હાલમાં નિહાન શુભકાઈ શિટોર્યુ ઇન્ડિયા દ્વારા રાજ્યકક્ષાની સ્પર્ધા જૂનાગઢ ખાતે યોજવામાં આવી હતી, જેમાં કરાટેની કાતા અને કુમિતે આમ બે પ્રકારની અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે એક્સ્ટ્રીમ ફિટનેસ કેરની સ્ટુડન્ટ અને પોરબંદરના યુવા નીડર પત્રકાર અને જીટીપીએલ ન્યૂઝના ચેનલ હેડ અશોકભાઈ થાનકીની પુત્રી દ્રષ્ટિએ બંને સ્પર્ધામાં તેની કેટેગરીમાં ખૂબ જ ઉત્તમ પ્રદર્શન કર્યું હતું અને હરીફને માત આપી પ્રથમ ક્રમે વિજેતા બનીને બંનેમાં ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. દ્રષ્ટિની આ સિદ્ધિને ધ્યાને લઈ કુતિયાણા ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાની છોતેરમી પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં કલેક્ટરના હાથે તેને સન્માનિત કરવામાં આવી હતી. ત્યારે પોરબંદરનું, બ્રહ્મ સમાજનું અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેરનું નામ રોશન કરવા બદલ અગ્રણી કેતન કોટિયા અને સૂરજ મસાણી તથા મહેશ મોતીવરસ તેમજ અંજલિ ગંધ્રોકિયા સહિતની ટીમ અને જિલ્લાવાસીઓએ શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે દ્રષ્ટિના નાના ભાઈ વિવાનને પણ આ સ્પર્ધામાં ઉત્તમ પ્રદર્શન કર્યું હતું, જેમાં તેણે કુમિતે સ્પર્ધામાં સિલ્વર મેડલ અને કાતામાં પણ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. આમ ભાઈ બહેન બંનેએ ઉત્તમ પ્રદર્શન કરતા બ્રહ્મ સમાજ સહિત વિવિધ અગ્રણીઓ, સામાજિક સંસ્થાના અગ્રણીઓએ પણ બિરદાવી ભવિષ્યમાં હજુ પણ પ્રગતિ કરે અને પરિવાર, જિલ્લા, રાજ્ય અને દેશનું નામ પણ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી છે. નિપુલ પોપટ, Porbandar Times.